Valsad નગરપાલિકાએ કચરાના નિકાલ માટે ડમ્પિંગ સાઇટ બનાવવાની હિલચાલ તેજ કરતા વિવાદ થયો છે. Valsad તાલુકાના ઓવાડા ઠક્કરવાડા ગામની સીમમાં સૂચિત ડમ્પિંગ સાઇટ મામલે લોકોમાં રોષ જોવા મળ્યો. ગ્રામ્યજનોનું કહેવું છે કે ડમ્પિંગ સાઇટની બિલકુલ બાજુમાં જ તેમનું ખેતર છે. જો અહીં કચરો નખાશે તો પાક નિષ્ફળ જશે અને ખેતી બરબાદ થશે. એટલું જ નહીં, પીવાના પાણીના સ્ત્રોત પણ બગડશે તેવો લોકોને ભય છે. આ મામલે ગ્રામ્યજનોએ ઉગ્ર રજૂઆત કરી છે તો તંત્રએ ઓછામાં ઓછું નુકસાન થાય તે રીતે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
એટલે ખેતીવાડીને બી નુકસાન થવાની શક્યતા, પછી પ્રદૂષણ ફેલાવાની પણ શક્યતા છે અહીંયા. એટલે એના માટે આ જે સિટીનો કચરો છે સિટીમાં જ રાખો, ગામડામાં ઠેલવા દેવામાં આવશે નહીં. એ માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર.
એટલે કામ તો ફરજિયાત સેવાનું જ છે, પરંતુ કઈ જગ્યાએ કરવું એ બાબતનું લોકોનો પોતાનો મંતવ્ય એ લોકોએ રજૂઆત કર્યું છે. આમાં વધારેમાં વધારે લોકોનું જાહેર હિત જોઈ અને ઓછામાં ઓછું નુકસાન થાય એવી કાર્યવાહી કરવા માટે અહીંથી નગરપાલિકાને અમે સૂચના આપશું.